બાય the garden આયોજિત Kiran jewellers private limited, Soni Popatlal Mohanlal, rotary club અને એનજીવીએફ ગ્રુપ પ્રાયોજિત સ્નેહમિલન સમારોહ અને વાસ્તુ સેમિનાર તારીખ 31/3/2024 રવિવારના રોજ by the garden, Fatepura circle, Mehsana Palanpur highway road, Mehsana ખાતે યોજવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆતમાં આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ભારતના સુપ્રસિદ્ધ શ્રદ્ધેય વાસ્તુ શિરોમણી શ્રી મહેશભાઈ ગોંડલિયાને ફૂલહાર અને પુષ્પગુચ્છ આપીને શ્રી રવિન્દ્રભાઈએ સન્માનિત કર્યા. સન્માન બાદ તમામ મહેમાનોએ દીપ પ્રગટાવી શિબિરની શુભ શરૂઆત કરી.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે.
ભારતના સુપ્રસિદ્ધ શ્રદ્ધેય વાસ્તુ શિરોમણી શ્રી મહેશભાઈ ગોંડલિયાએ કુટુંબ અને પરિવારમાં, આરોગ્ય અને સંપત્તિમાં, ધંધા અને વ્યવસાયમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષની ભૂમિકા અને ઉપયોગિતા પર સચોટ માહિતી આપી હતી. જેમ શરીરને સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રાખવા આપણે યોગ, પ્રાણાયામ અને કસરતને સ્વીકારી છે, તેમ આપણા પરિવારની આર્થિક, માનસિક અને શારીરિક સ્વસ્થતા અને સદ્ધરતા માટે વાસ્તુશાસ્ત્ર જાણવું અને સ્વીકારવું ખૂબ જરૂરી છે. ઉપસ્થિત લોકોએ વાસ્તુશાસ્ત્ર અંગે સવાલ પૂછ્યા હતા, તેના શ્રી મહેશભાઈએ સચોટ, સંતોષકારક અને સપ્રમાણ જવાબ આપ્યા હતા.
દરેક સ્ત્રીની એક કમ્પ્લેન છે કે પુરુષ ઘરે આવે ત્યારે એનું મોઢું ચડેલું હોય અને બહાર જાય તો ખુશ હોય. તો આમાં કઈ વાસ્તુ મદદરૂપ થઈ શકે?
માણસ તો એના માટે જ કામ કરે છે કે ઘરે પતિ આવે ને તો એટલો ખુશનુમા આવે કે ઉતાવળે ઉતાવળે આવે કે જે મૂવી જોવા જાવ ને કેટલો સ્પીડમાં જાય એટલી સ્પીડે ઘરે આવે કે હું જલ્દી ઘરે જાઉં, મારા બાળકોને મળું, મારા વાઈફને મળું, બા સાથે બેસું, પત્ની સાથે, જે કોઈ પરિવારના સભ્યો સાથે બેસું અને સારી સારી વાતો કરું. પણ એ થતું જ નથી. કેમ નથી થતું? કારણ કે વાતાવરણ એટલું કલુષિત થઈ ગયું છે કે બિચારો ઘરે આવે છે ને એટલે કંઈક ને કંઈક બધાની ડિમાન્ડો જ એટલી હોય તો ત્યાંથી આખો દિવસ ગુસ્સો તણાવ કરીને આવ્યો હોય અને ઘરે આવીને પાછી એની વસ્તુ રિપીટ થાય તો કેટલું એનું પોતાનું બેલેન્સિંગ કરી શકે.
એટલે વાસ્તુશાસ્ત્ર 100% મદદ કરે, ઘરનું વાતાવરણ તમે પ્રકૃતિને અનુરૂપ કરી નાખો.
લોકસભાની આવનારી ચૂંટણીમાં મહેસાણાના ઉમેદવાર શ્રી હરિભાઈ પટેલ પણ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા. વાસ્તુશાસ્ત્રી શ્રી મહેશભાઈએ સ્વરચિત પુસ્તક વાસ્તુથી સફળતા તરફ આપીને આવનારી ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજયી થવાની શુભેચ્છા પાઠવી હતી. શ્રી હરિભાઈએ કહ્યું કે આવા વાસ્તુ અંગેના સેમિનાર મેં પહેલી વાર જોયા છે.
આવા સેમિનારો ઓછા થતા હોય છે. આ કંઈક જુદી જ પ્રકારનો સેમિનાર છે. આયોજકોને પણ ધન્યવાદ આપું છું. તમને આમાંથી કંઈ ચોક્કસ પ્રકારનું જ્ઞાન મળ્યું છે એ દિશામાં હું માનું છું તમે ભવિષ્ય પ્રયાસ કરશો તો ચોક્કસ તમારા પરિવારને, આવનારી પેઢીને ફાયદો થશે.
જેમ મોદી સાહેબે યોગને મહત્વ આપીને વૈશ્વિક ફલક પર લોકોને યોગ અંગે જાગૃત કર્યા છે, એમ વાસ્તુ અંગે પણ લોકોમાં જાગૃતિ આવે એ ખૂબ જરૂરી છે. શાસ્ત્રીજી શ્રી મહેશભાઈના આવા પ્રયાસની પ્રશંસા કરી અભિનંદન આપ્યા હતા. સેમિનાર બાદ સ્વરૂચિ ભોજન લઈને બધા છૂટા પડ્યા હતા.